નીતિન પટેલના નિવેદન પર રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની પ્રતિક્રિયા આવી સામે. નીતિન પટેલના ભાજપમાં દલાલોનું પ્રમાણ વધ્યું છે ના નિવેદન પર રઘુભાઈ દેસાઈએ ભાજપ પર કર્યા પ્રહાર. આવા દલાલો સરકારમાંથી ભ્રષ્ટાચાર કરેલા રૂપિયાથી વિરોધ પક્ષના લોકોને ખરીદી ફરોશ ચલાવી રહ્યા છે, રઘુભાઈ દેસાઈ. આખા ગુજરાતમાં ભાજપની સરકાર સરકારી તંત્રનો દુરુપયોગ કરે છે, ધમકીઓ આપે છે, ગુંડારાજ ચાલે છે. રાધનપુરના બે કોર્પોરેટરને પણ ખરીદીને તેમની ભાજપની ટિકિટ આપવામાં આવી.
આક્ષેપ થઈ રહ્યા છે, રાધનપુર નગરપાલિકાના અંદર ભાજપના ઉમેદવારો તેમજ બીજા નેતાઓ દ્વારા બળજબરી કરવામાં આવી રહી છે, ધાકધમકી આપવામાં આવી રહી છે. શું છે સમગ્ર વિગત?
આખા ગુજરાતમાં ગુંડારાજ ચાલે છે. ભાજપની સરકારનો, સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ, લોકોને ધમકીઓ આપવી, પહેલાં ખરીદવા નીકળવાનું, પૈસા થેલા ભરી ભરીને, ભ્રષ્ટાચાર કરીને ભાજપ જે પૈસા કમાયું છે એ કાયમ માટે વિરોધ પક્ષોને દબાવવા માટે ઉપયોગ થાય, ખરીદવા માટે ઉપયોગ થાય. અહીંયા પણ અમારા બે કોર્પોરેટર રાતોરાત ખરીદીને એમના ત્યાંથી ટિકિટ આપવામાં આવી. એમનાથી ના પહોંચી વળાયું એટલે અમારા 28 ઉમેદવારોમાંથી 15 ઉમેદવારને ધમકી આપી, પૈસાથી ખરીદવા માટે રાત દિવસ મહેનત કરી, પણ અમારા ઉમેદવારો મજબૂત રહ્યા, સક્ષમ હતા, જેમાંથી એક પણ ફોર્મ ના ખેંચ્યું. ભાજપ અંધારામાં રહ્યું અને અમે આમ આદમી પાર્ટીના 5 ફોર્મ ખેંચાઈ લીધા, જેનો કોંગ્રેસને સીધો ફાયદો છે. અમારા એક અપક્ષ ઉમેદવાર હતા, એને પણ અમને ટેકો જાહેર કર્યો. રાધનપુરમાં 100% કોંગ્રેસ જીતે છે. રાધનપુરની પ્રજાનો અમને વિશ્વાસ છે કે અમને 100% આશીર્વાદ આપશે. પણ પ્રજાએ જાણવાની જરૂર છે, આજે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે, દરેક નગરપાલિકાઓમાં તમે જુઓ તો ગુંડાગર્દી, પૈસાની ખરીદી પરોસ જે ચાલી રહ્યા, પૈસા ક્યાંથી લાયા? ગઈકાલે નીતિનભાઈએ પણ આક્ષેપ કર્યો કે ભાજપમાં દલાલોનું પ્રમાણ વધ્યું છે. તો આ દલાલો કોણ? આ દલાલો સરકારમાંથી જે ભ્રષ્ટાચાર કરીને પૈસા કમાયા એ લોકો માટે નહીં, પ્રજા માટે નહીં, પણ સામેવાળા પક્ષોને તોડવા માટે જે ખરીદી ફરોશ ચાલી રહી છે એ લોકોએ સમજવાની જરૂર છે. આ પ્રજાના પૈસા છે, આ ભ્રષ્ટાચારના રૂપિયા છે અને ભ્રષ્ટાચારના બોરિંગ થઈને બેઠેલા ભાજપના નેતાઓને પ્રજાએ ઓળખવાની જરૂર છે.
ઓકે.